Ahmedabad જિલ્લાના દેત્રોજ માર્ગ પર લૂંટની ઘટનાથી ચકચાર. કાંજ દેત્રોજ રોડ પર ધોળા દિવસે વેપારીને આંતરીને છરી દેખાડી રૂપિયા અઠ્યોતેર હજાર અને ડોક્યુમેન્ટની લૂંટ ચલાવી બે શખ્સો ફરાર. અમદાવાદ જિલ્લાના કાંજ દેત્રોજ માર્ગ પર ધોળા દિવસે બાઇક પર બે અજાણ્યા શખ્સોએ વેપારીને આંતરીને છરી બતાવી રૂપિયા અઠ્યોતેર હજાર રોકડા અને અગત્યના કાગળો લૂંટ કરીને નાસી છૂટ્યા હતા. લૂંટના બનાવને લઈને દેત્રોજ પોલીસ સ્ટેશનમાં વેપારીએ ફરિયાદ નોંધાવી છે. દેત્રોજ પોલીસ સ્ટેશન દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર દેત્રોજ પાસેના કડી વાત્સલ્ય સ્ટેટસ એપાર્ટમેન્ટમાં રહેતા વિપુલભાઈ તનસુખભાઈ મહેશ્વરી કરિયાણાના વેપારી છે અને ગતરોજ તેમના મિત્ર મનોજભાઈ સાથે બાઇક પર લઈને રામપુરા વેપારીની ઉઘરાણી માટે ગયા હતા, જ્યાં અઠ્યોતેર હજાર રૂપિયા રોકડા અને અગત્યના કાગળો ઠેલીમાં મૂકેલા હતા. ત્યાંથી દેત્રોજ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન કાંજ દેત્રોજ રોડ પર મોઢા પર માસ્ક બાંધેલા બે અજાણ્યા શખ્સોએ બાઇક પર આવીને વેપારીના બાઇકની આગળ ઊભું રાખીને છરી બતાવીને અઠ્યોતેર હજાર રૂપિયા રોકડા અને અગત્યના કાગળો સાથેના લૂંટ ચલાવી હતી. સમગ્ર મામલે દેત્રોજ પોલીસે તપાસ હાથ ધરી છે.